બોટાદમાં મતદાન જાગૃતિ માટે અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે. મતદાન જાગૃતિ માટે મતદારોને અપીલ કરતી કંકોત્રી બનાવવામાં આવી છે. આ કંકોત્રી આબેહુ લગ્નની કંકોત્રીની જેમ બનાવવામાં આવી છે. લગ્ન કંકોત્રીમાં જેમ મંડપ મુહૂર્ત, લગ્ન ગીત, ટહુકો, દર્શનાભિલાષી અને નિમંત્રક સહિતની વિગતો હોય તેવી જ રીતે મતદાન કરવા માટેની કંકોત્રી બનાવવામાં આવી છે. એટલું જ નહીં, આ કંકોત્રીમાં મતદારોને અપીલ કરવા ટહુકો પણ ઉમેરવામાં આવ્યો છે. કંકોત્રીમાં જિલ્લા ચૂંટણી અધિકારી યજમાન બન્યા છે અને તમામ મતદારોને મત આપવાની અપીલ કરી છે. જિલ્લા ચૂંટણી વિભાગ દ્વારા મતદારોને મત માટે અપીલ કરતા રચનાત્મક પ્રયોગની સમગ્ર જિલ્લામાં ચર્ચા થઈ રહી છે.
इस बार बोटाद के निवासियों ज़्यादा से ज़्यादा मतदान करें, इसको ध्यान में रखते हुए हमने काफ़ी स्वीप एक्टिविटीज़ किया है। इसके एडिशनली डीडीओ के नेतृत्व में हमने टर्नआउट इम्प्लीमेंटेशन प्लान भी काफ़ी एक्टिविटीज़ उसके हिसाब से भी किया है और इसमें से हमने एक कंकोत्री भी छपवाया है, जो ऑब्वियसली डिस्ट्रिक्ट इलेक्शन ऑफिसर के तरीके मैंने कंकोत्री से निमंत्रण सारे बोटाद वासियों को दिया है। और उसमें आप कंकोत्री में देखेंगे तो सोशल मीडिया में भी हमने काफ़ी प्रचार प्रसार किया है। हर एक नागरिक तक पहुंचने का हमारा प्रयास रहा है।
વખતે 2024 અંતર્ગત જે લોકસભાની ચૂંટણી ચાલી રહી છે એ અંતર્ગત બોટાદ પ્રશાસન દ્વારા અનોખી એક પહેલ કરવામાં આવી છે અને લોક જાગૃતિના જે ચૂંટણીલક્ષી જે લોકો છે એમને જાગૃતતા થાય તેવા વિવિધ કાર્યક્રમો પ્રશાસન દ્વારા થઈ રહ્યા છે, જેમાં કે નાટક કરે છે અથવા અન્ય કોઈ કાર્યક્રમો. અને આ વખતે તો એક અનોખી પહેલ આપણે કહી શકીએ એવી કંકોત્રી બનાવી અને લોકોમાં કુતૂહલતા જાગૃત કરી છે આ વખતે પ્રશાસને અને લોક જાગૃતિનો કાર્યક્રમ કર્યો છે.
કંકોત્રીની વિશેષતા એ છે કે આ વખતે બોટાદ જિલ્લાના તંત્રએ ખૂબ પ્રયાસો કર્યા છે મતદાન વધે અને કોઈ મતદાનથી અળગું ન રહી જાય તેના માટે ખાસ પ્રયાસો બોટાદ જિલ્લા તંત્ર દ્વારા કરવામાં આવ્યા છે અને આ કંકોત્રી પણ મૂકવામાં આવી છે, જે અનોખી કંકોત્રીથી લોકોમાં પણ કુતૂહલ છવાયું છે.